ધવલભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
અ ધવલભાઈ, પહેલા તો સમાજને તમારો પૂરો પરિચય આપો કે તમે ક્યાંથી બિલોંગ કરો છો, અત્યારે શું વ્યવસાય છે ને શું એજ્યુકેશનમાં તમે છો, એ તમામ માહિતી સમાજને આપો તમે.
એકચ્યુઅલી હું ખંભાતથી બિલોંગ કરું છું. મારું નામ ધ્રુવેશ કુમાર પંચાલ છે અને સ્ટડીની અંદર મેં બેચલર્સ મતલબ બીકોમ કર્યું છે.
બરાબર
માસ્ટર્સની અંદર એમએસસી સીએસડીએફ એટલે કે Master of Science Cyber Security and Digital Forensic કર્યું છે. સાથે સાથે મારી પાસે મોર ધેન ટેનથી વધારે મારી પાસે મારી પાસે સર્ટિફિકેશન્સ છે અને હું પોતે આઈએસઓ સત્યાવીસ હજાર એકનો લીડ ઓડિટર પણ છું અને અત્યારે પીએચડી પરસ્યુઇંગ છે, એટલે ચાલુ છે મારું સાયબર સિક્યોરિટી ઉપર.
બરાબર. વાહ, સરસ. વાહ, સરસ. હવે સાયબર સિક્યુરિટી માટે આપણે જઈએ તો પહેલે તો એ સમજાવો કે સેલ્કી એનજીઓ શું છે?
એકચ્યુઅલી સેલ્કી એનજીઓ એટલે મેં નવું એનજીઓ સ્ટાર્ટ કર્યું છે કે જેમાં અત્યારે સૌથી વધારે ફ્રોડ થતા હોય છે અને જેમાં આપણા જેવા નાના લોકો જે હોય છે તેમના પૈસા લાલચમાં આવીને કાં તો અવેરનેસના અભાવને કારણે પૈસા આપણા ફ્રોડસ્ટર એટલે કે જે ઠગ્યા હોય છે તે લઈ જતા હોય છે. તો જે આ રીતના નવી નવી મેથડ્સ એ લોકો યુઝ કરતા હોય છે, નવી નવી મેથડ્સ, જેમ કે અત્યારે ડિજિટલ અરેસ્ટ ટોપ પર છે કે ડિજિટલ અરેસ્ટની અંદર સૌથી વધારે લોકો મોટી મોટી અમાઉન્ટ બીકના મારે મતલબ આપી દેતા હોય છે.
બરાબર.
હમણાં મારા જ કિસ મતલબ મારા જે સિટીની અંદર એક સાડા ચાર કરોડ રૂપિયા આપીને ફ્રોડ થયું છે ડિજિટલ અરેસ્ટમાં.
બરાબર. ઓહો.
હવે આ ઘણી મોટી અમાઉન્ટ છે, સાડા ચાર કરોડ.
બરાબર. બરાબર.
ચાલીસ હજારની ચાલીસ હજારની સાહીઠ લાખની આવી અમાઉન્ટ આવી છે ડિજિટલ અરેસ્ટની અંદર.
ઓહો, બહુ મોટી અમાઉન્ટ કહેવાય.
એટલે આમ જોવા જઈએ એટલે ઘણી મોટી અમાઉન્ટ છે એમાં. એટલે આ રીતના જે ફ્રોડ થતા હોય છે તો આપણે એમ કે આપણી સાયબર સિક્યોરિટી કંપની છે તો પબ્લિકને એટલી તો અવેર હોતી નથી, તો આપણે તેમને અવેર કરવાનું પણ કેમ્પેન ચલાવીએ તો જેનાથી પબ્લિક અવેર.
બરાબર. વાહ, સરસ. હવે બીજું મારે એ પૂછવું હતું કે તમે જે જણાવ્યું કે વોટ્સઅપના માધ્યમથી હવે કરો છો, જાણ જાણકારી માહિતી મળે છે, તો એ થોડી મારા વિસ્તૃતથી કે ભાઈ પબ્લિકને, આપણા સમાજને જાણકારી મળે, વોટ્સઅપના માધ્યમથી કેવી રીતે બચી શકાય ને શું માહિતી મળે છે?
હવે આપણે જે એનજીઓ સ્ટાર્ટ કર્યું છે એમાં સૌથી પહેલા આપણે ચેટબોટનો ઉપયોગ કર્યો છે, એટલે ચેટબોટ બનાવ્યું છે વોટ્સઅપનું. અત્યારે આપણે દરેકના ઘરે ઘરે કે ગામે જઈને તો આપણે અવેર ન કરી શકીએ, તો આપણે જે ચેટબોટ બનાવ્યું છે કે આપણો ચેટબોટનો નંબર છે seven five seven two triple nine five six four, કે તમે આ ચેટબોટની ઉપર એટલે કે વોટ્સઅપમાં જઈને હાઈ કરીને મેસેજ કરો એટલે તરત જ મારો ચેટબોટ સેલ્કી સાયબર બોટ જે છે એ તમને ત્રણ લેંગ્વેજનું સિલેક્શન આપશે, હિન્દી, ઇંગ્લિશ ને ગુજરાતી.
હવે આપણે એક દબાવીશું તો ગુજરાતીમાંથી આપણને મેસેજ આવશે. ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરીશું એટલે એમાં પણ આપણે ઘણા બધા અલગ અલગ ટોપિક મૂકેલા છે, જેમ કે વુમેનને લગતા, એટલે કે લેડીઝને લગતા જે કંઈ પણ ક્રાઇમ હોય કે ઘણી બધા કેસની અંદર એવું થતું હોય છે કે તે કોઈને કહી ના શકતા હોય, રિપોર્ટ કરવા જવા પણ વાત તો કરવી પડે ને પોલીસ સ્ટેશનમાં જઈને, તો તે બીતા હોય છે કે પોતાની ઇજ્જતને આપણે એ રીતના વિચારી શકીએ છીએ કે તો તેના માટે ક્યાં રિપોર્ટ કરવો, કેવી રીતના રિપોર્ટ કરવો. સાથે સાથે આજકાલ જેમ કે તમને ખ્યાલ હોય તો કે આપણા નંબરનો બી મિસયુઝ થતો હોય છે, તો આપણા આધાર કાર્ડ સાથે કેટલા નંબર લિંક થયેલા છે, જોડાયેલા છે, તે પણ આપણે સમાવેશ કરેલો છે.
યસ,
પ્લસ કેવી રીતના આપણે પોતાની જાતને સિક્યોર રાખી શકીએ. પછી આપણા જે મોપ થયેલા ફોટો હોય, એટલે કે ફેસ આપણું હોય પણ બોડી આપણી ના હોય, તો એવા કેસની અંદર આપણા ફોટો કે વિડીયોને કેવી રીતના ડિલીટ કરવા તે બધું આપણે આ ચેટબોટની અંદર મતલબ સરસ મજાની સીધી અને સરળ ભાષામાં આપણે આપેલું છે કે કેવી રીતના તમે તેનો ઉપયોગ કરી શકો છો.
બરાબર. હમ. મતલબ કે ફ્રોડ થતા હોય તમામ માહિતી તમે આવરી લીધી હોય છે.
ઓલમોસ્ટ બધી જ આવરી લીધી છે અને આપણે હવે મતલબ ડે બાય ડે એને અપડેટ પણ કરીએ છીએ કે જેનાથી શું થાય કે આપણો એક સેલ્કી એનજીઓ નો નંબર સેવ કરીને વોટ્સઅપ પર હાઈ કરીને મેસેજ કરે તો જે કંઈ બી ઓનગોઈંગ સાયબર ક્રાઇમ છે કે અગર સાયબર ક્રાઇમ થઈ ગયો છે તો તેના શું પગલાં લેવા, તેના પણ આપણે સ્ટેપ્સ આપેલા છે.
બરાબર છે. અને બીજું એ પૂછવું તો મારે કે આ આણંદ પૂરતું મર્યાદિત છે કે ઓલ ગુજરાતમાં તમે આનો યુઝ કરી શકો છો?
Actually throughout the India use કરી શકાય, કેમ કે આપણે હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી ત્રણેય ભાષામાં બનાવ્યું છે.
બરાબર છે. ને આમાં બીજું એ મારે વધારે જાણવાનું હતું કે આનો સ્ટાર્ટિંગમાં ઉપયોગ કરવા માટે કોઈ એની કોઈ સ્કીમ કે કઈ એના ચાર્જીસ કે એવું કઈ હોય છે કે બધું ટોટલી ફ્રી ઓફમાં આપે છે આપણે સર્વિસ?
બિલકુલ ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે. જસ્ટ સેલ્કી એનજીઓ નો જે નંબર છે તેને મોબાઈલમાં સેવ કરવાનો છે અને સેવ કર્યા પછી વોટ્સઅપમાં હાઈ કરીને મેસેજ કરવાનો છે.
હમ. બરાબર. નંબર એકવાર રિપીટ કરશો સાહેબ?
Seven five seven two triple nine five six four.
બરાબર છે. આમાં કોઈ પોલીસની ભૂમિકા ખરી કે નહીં, ગુજરાત પોલીસની?
હા, ગુજરાત પોલીસ દ્વારા આપણે થોડું માર્ગદર્શન લીધેલું હતું.
બરાબર.
એટલે યસ.
આમાં એમાં આપણે ગુજરાત પોલીસ આપણે કઈ રીતે હેલ્પ કરી શકીએ? આ આ તમે ચેટબોટ ઉપરથી માહિતી આપી, પણ તે છતાં ફ્રોડ થઈ ગયો છે, તો એમાં કોઈ ઉપયોગી માહિતી ખરી કે નહીં ગુજરાત પોલીસ સાથે સંપર્ક કરવામાં?
હા હા, આપણી જે એનજીઓ ની ટીમ છે, અગર તમે આ નંબર ઉપર કોલ પણ કરશો તો ત્વરિત તમને શું પગલાં લેવા, ઇફ આપણી જોડે સાયબર ક્રાઇમ થઈ ગયો છે તો તરત આપણે કયા પગલાં લેવા લેવા અને કેવી રીતના આપણે રિપોર્ટ કરવો તેનું બિલકુલ માર્ગદર્શન આપણી ટીમ આપે છે.
બરાબર છે. સાહેબ, બીજું કે આપણે જે સંસ્થા એનજીઓ છે એ આપણી પોતાની છે કે શું છે એની સાથે તમે?
હા, આપણી પોતાની.
કોલોબરેશન કર્યું છે?
નહીં નહીં નહીં, આપણી પોતાની જ છે. મારી Selkie cyber security private limited company છે.
હમ.
સેલ્કી ડેટા રિકવરી લેબ છે, જેમાં આપણે સાયબર ફોરેન્સિક કરીને કોઈ પણ ડિવાઇસમાંથી ડેટા પણ રિટ્રાઈવ કરી આપીએ છીએ અને આ સેલ્કી એનજીઓ મેં સ્ટાર્ટ કર્યું છે. એટલે મારી સાથે આમ જોવા જઈએ તો આ ત્રીજી ફર્મ કહી શકાય. ફર્મ તો ના કહેવાય, એનજીઓ છે એટલે, બટ આ ત્રીજું છે.
બરાબર બરાબર, ત્રીજા સ્ટેપમાં આવે છે એવું છે.
હા, ત્રીજા સ્ટેપ. Yes yes.
બરાબર બરાબર. ને સાહેબ, બીજી માહિતી મારે ખાસ એ જાણવાની હતી કે આ સિવાય કોઈ તમે બીજું એવું વિકસાવ્યું છે ફ્રોડ થી બચવા માટે કે અન્ય સમાજને કઈ ઉપયોગી થાય એવું?
અત્યારે મારું એક બીજી બી સિસ્ટમ ડેવલપ થઈ રહી છે કે જે મતલબ સાયબર અવેરનેસ માટે જ છે, કે ટૂંક સમયમાં જાહેરાત થશે, મતલબ ટૂંક સમયમાં લોન્ચ થશે, એટલે તે વખતે બધાને ખ્યાલ.
વાહ, સરસ, અભિનંદન.
Yes yes.
ખૂબ ખૂબ અભિનંદન તમને એના માટે કે એક નવું સમાજ માટે એક સારી દિશા ફાળવો છો, કારણ કે અત્યારે ફ્રોડ બહુ થતા હોય છે, સાયબર ફ્રોડ થી લોકો એનાથી બચી પણ શકતા નથી. તો એના માટે બીજા તમે કઈ ગાઈડલાઈન આપવા માંગશો સમાજને અત્યારે, લોકોને?
અત્યારે એક સૌથી વધારે જે ફ્રોડ થતા હોય છે ને, અત્યારે સો માંથી સિત્તેર, આપણે સિત્તેર નો રેશિયો રાખી શકીએ છીએ કે તે બધા જ એજ્યુકેટેડ પબ્લિક હોય છે, એજ્યુકેટેડ હોય છે. હવે એજ્યુકેટેડ હોય છે એટલે આવું ના કહેવું જોઈએ, પણ પોતાની જાતને એમ બધા જ હોશિયાર સમજતા હોય છે અને આનો જે ફાયદો જે છે તે મતલબ ઠગિયાઓ લઈ લેતા હોય છે.
વાહ, સાચી વાત છે. ને ઘણી વખત આપણે ભૂલથી કદાચ કોઈ દબાઈ ગઈ છે કી, તો એના પછી કોઈ ઓપ્શન ખરું? ચલો આપણે માન લઈએ કે ભાઈ તમારું અવેરનેસ વાંચ્યું છે, તે છતાં ઘણા લોકો તમે કહો છો ને જે હોશિયાર જે હોય છે, આપણે કહી શકીએ આપણી ભાષામાં, તો એના પછી કોઈ એવા સ્ટેપ ખરા?
હવે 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 એકચ્યુઅલી કેવું છે કે અત્યારે જે સાયબર ફ્રોડ થાય છે ને, એમાં ઘણી બધા કેસની અંદર મોબાઈલની, મતલબ વોટ્સઅપની અંદર એપ્લિકેશનો સેન્ડ કરે છે લોકો. એ એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરી દઈએ એટલે આપણા આખા ફોનનું એક્સેસ એમને મળી જાય. હવે આખા ફોનનું એક્સેસ મળી જાય એટલે આપણા આ કેસની અંદર ફોનને આપણે મતલબ આપણો ડેટા બેકઅપ કરીને રીસેટ જ કરવો પડે, તો જ આપણે આપણો ફોન મતલબ ફરીથી પ્રોપર રીતના આપણે યુઝ કરી શકીએ. હવે કોઈ લિંકને આપણે ઓપન કરી લીધી છે તો આપણે ખાસ એ ધ્યાન રાખવું કે કોઈ એપ્લિકેશન તો ડાઉનલોડ થઈને ઇન્સ્ટોલ આપણે નથી કરી રહ્યા ને.
બરાબર
એટલે આ
બરાબર. હમ. બધા બીજું એ પૂછવાનું તો ઘણી વખત એવું હોય છે કે ચાર્જેબલ એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં, ચલો, ને એની ક્રેક વર્ઝન તમારે ઘણી વખત મળી જતા હોય છે માર્કેટમાં, ને એ લોકો ચાર્જ ન ચૂકવવા માટે એક ક્રેક વર્ઝન ડાઉનલોડ કરી લેતા હોય છે.
હમ હમ.
તો એના માટે તમે એના માટે શું કરવું આગળ?
ફર્સ્ટ ઓફ ઓલ, કોઈ પણ વસ્તુ ફ્રીમાં નથી મળતી. એ આપણી જોડેથી ચાર્જ કંઈક તો લે છે, કાં તો પૈસાના ફોર્મમાં કાં તો ડેટાના ફોર્મમાં. એટલે આવા કેસની અંદર આપણે આપણો ડેટા આપીને એમને ચાર્જ ચૂકવીએ છીએ, જે સૌથી વધારે રિસ્કી છે. એટલે આવા કેસની અંદર આપણે યુઝ ન જ કરીએ તો સૌથી બેસ્ટ છે.
બરાબર છે. વાહ, સરસ. બીજું કઈ સમાજને આપ કહેવા માંગતા હોય છેલ્લે છેલ્લે?
સમાજ માટે તો એ જ મારે કહેવું છે કે સૌથી વધારે કે લાલચમાં તો આવશો નહીં, કેમ કે લાલચના લીધે જ અત્યારે ઘણા બધા લોકો પોતાના પૈસા ગુમાવતા હોય છે. અને આપણે ડિવાઇસ તો વાપરતા બધાને આવડે છે, મોબાઈલ, લેપટોપ બધું, પણ એ આપણને સિક્કાની એક જ બાજુ ખબર છે, સિક્કાની બીજી બાજુ છે એના કરતા સૌથી ડેન્જર છે, કે જે અત્યારે ફ્રોડ થઈ રહ્યા છે. અને ફ્રોડની સાથે સાથે ઘણા બધા કેસની અંદર આપણે આપણી જે ઇજ્જત છે તે પણ આપણે ગુમાવવી પડતી હોય છે.
હમ.
એટલે બને ત્યાં સુધી આપણે ફોનનો ઉપયોગ કરવાનું તો નહીં ટાળી શકીએ, પણ અવેર તો અચૂક રહી શકીશું.
હમ.
તો સાયબર અવેર રહીએ તો એનાથી બીજો કઈ, કેમ કે જે સાયબર ફ્રોડ થાય છે તેનું એક જ વર્ડની અંદર સોલ્યુશન છે, જેનું નામ છે સેલ્ફ અવેરનેસ.
બરાબર છે ને. હમ. બરાબર છે ને સાહેબ, છેલ્લો એક સવાલ તમને કરી દઉં, કારણ કે હું હમણાં સોશિયલ મીડિયા બહુ જોતો હતો, તો એમાં એક કંઈક પોલીસનો કંઈક તમારા ભાઈને પકડી લીધા છે ને એવી રીતે કંઈક ફ્રોડ આવતું હતું, તો એમાં ને આને કોઈ કનેક્શન ખરું કે નહીં એનાથી બચવા માટે?
હા હા. હવે આ આ જે બધા અત્યારે કોલ આવી રહ્યા છે, ફર્સ્ટ ઓફ ઓલ કોઈ આ રીતના કોલ કરતું નથી હોતું ઓફિશિયલી. ઓફિશિયલી વાત કરીએ તો કોઈ પોલીસ આપણને કોલ કરીને આ રીતના ના કહે કે તમારા ભાઈને પકડ્યા છે. એ જે કંઈ પણ હશે, કાં તો આપણને ઘરે આવશે, કાં તો આપણને ત્યાં લઈ જશે. આ બે જ રસ્તા છે, બરોબર છે? એટલે આ જે છે ખાલી આપણને પેનિક કરે છે. સાયબર ક્રાઇમમાં કે આપણે જે સાયબર ફ્રોડ થાય છે એમનું પહેલું પગથિયું જે એ હોય છે કે આપણને તે પેનિક કરે. પેનિક એટલે આપણને ગભરાવી દે. એટલે આપણે ગભરાઈ જઈશું અને એના સ્ટેપ્સ આપણે ફોલો કરી દઈશું. એટલે આવા કોઈ આવા કોઈ કોલ કરે આપણને એટલે આપણે ગભરાઈ જઈએ, ગભરાઈ જઈએ એટલે એના પછી આપણે સ્ટેપ્સ ફોલો કરીશું.
બરાબર છે. કારણ કે ના, ધવલ સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો ધ્રુવેશભાઈ કે સોરી ધ્રુવેશભાઈ કે તમે અમારા માટે સમય ફાળવ્યો ને SV ન્યૂઝ ને તમારો કિંમતી સમય આપ્યો, સમાજને એક સારી માહિતી આપી છે, તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. જય વિશ્વકર્મા.
ખૂબ ખૂબ આભાર આપનો. જય વિશ્વકર્મા.